વડોદરાના અમ્રપાલી કોમ્પ્લેક્સ પાસે બનેલી ઘટનામાં એક જ પરિવારના 3 સભ્યોની હાલત નાજુક. વડોદરા અમ્રપાલી કોમ્પ્લેક્સમાં બનેલી હિટ એન્ડ રનની ઘટનામાં બાજુમાં આવેલ દીપાવલી સોસાયટીમાં રહેતા શાહ પરિવારના 3 સભ્ય પણ અકસ્માતનો ભોગ બન્યા હતા અને તેમની 8 વર્ષની દીકરીની હાલત નાજુક છે. હાલ ખાનગી હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે અને સમગ્ર ઘટના પર સ્થળ પર પોલીસ દ્વારા નમૂના લઈ લેવામાં આવ્યા છે અને આની આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ગાડીવાળો આવ્યો અને એમને એક્ટિવાને અથાડી દીધી. એ લગભગ નહીં નહીં તો 20થી 25 30 ફૂટ લગીને અહીંયા લગીને ઘસડાઈને પડ્યા છે. ત્રણે ત્રણને હેડ ઇન્જરી થઈ છે, સિવિયર છે કેસ. અને જે નાની છોકરી છે રેન્સી આશીષ શાહ, એ લગભગ 10 વર્ષની અંદરની છે અને એને ઘણું બધું વાગ્યું છે, આંખમાં સોજો છે, માથામાં ક્લોટિંગ છે. રાતે અમે લોકો સીટી સ્કેન ને બધું કરાયું છે અને અત્યારે એ લોકોને ત્રણેયને ઝાયડસ હોસ્પિટલમાં અમે લઈ ગયા હતા રાતે જ પ્રાઇવેટમાં, અને અત્યારે ત્રણે ત્રણ ત્યાં આગળ હોસ્પિટલાઇઝ છે. છોકરો અને મમ્મી જીમી આશીષ શાહ અને નિશાબેન એ કોન્શિયસ છે થોડા, પણ જે એમને વાગ્યું છે બહુ ગંભીર વાગ્યું છે. માંસના લોચે લોચા પગમાંથી બહાર નીકળી ગયેલા છે અને જે છોકરી છે એ બિચારી, એને પણ એટલું બધું વાગ્યું છે કે માથામાં ક્લોટિંગ પણ થયું છે. એટલી બધી ઇન્જરી થઈ છે કે આપણાથી જોઈ ન શકાય. મેઇન વસ્તુ એ છે.
તો તમારું શું કહેવું છે કે સરકારે શું પગલાં ભરવા જોઈએ કે વારંવાર આવા કેસો બની રહ્યા છે?
બેસિકલી આમાં એવું છે કે સ્ટ્રિક્ટલી તમારે જેને પકડ્યો છે એને તમે જે ઘણા બધા કેસો થાય છે, તમે જોયું હશે, તથ્યનો કેસ છે, આપણે અમદાવાદનો છે, સુરતનો કેસ છે, એવો આ ત્રીજો કેસ અહીંયા ગાડી છે. અને આ અઠવાડિયાની અંદર, આ 10 દિવસ 15 દિવસની અંદર અહીંયા ગાડી આ રોડ પર, આ સ્પોટ પર આ ત્રીજો છે. એક બાઇકવાળો હતો જે રાત્રે ડેલી બાઇકવાળા તો અહીંયા ગાડી નીકળે જ છે ફૂલ સ્પીડ પર, મોટી જે 800 1000 સીસીની બાઇકો લઈને નીકળે છે, એવા તો બધા રાત્રે અહીંયા ગાડી નીકળે જ છે. એના માટે પોલીસ કોઈ પગલાં નથી લેતી. બીજી વસ્તુ કે જે થયું છે એ તો હિટ એન્ડ રન છે અને જે છોકરાએ જેણે કર્યું છે એ બહુ ફૂલ પીધેલો હતો. એટલે બેસિકલી એમાં એવું છે કે આ ડ્રિંક એન્ડ ડ્રાઈવનો કેસ છે અને એની આગળ પણ એક કેસ થયેલો હતો જે એક આખી ગાડી પલટી ગઈ હતી આ 10 દિવસ પહેલાં.